તો આ યાર એકવાર ફરીથી વિડીયોની અંદર સ્વાગત છે. હાલમાં મિત્રો નવરાત્રિ ચાલી રહી છે અને નવરાત્રિની અંદર જે થયું છે જે જોઈને તમે પણ ચોંકી જશો. અને ખરેખર આ વિડીયો જો ગીતાબેન રબારીએ જોયો હશે તો તે પણ ચોંકી ગયા હશે અને તે પણ શરમાઈ ગયા હશે. તો એવું તો શું થયું છે આ નવરાત્રિની અંદર કે ગીતાબેન રબારી ખુદે વિડીયો જોયો હશે તો મિત્રો તે શરમાઈ ગયા હશે. તો ચલો આપણે પહેલાં એ વિડીયો જોઈએ. તો જુઓ તમે આ વિડીયો ધ્યાનથી વિડીયો જોજો કે આ વિડીયોની અંદર ખરેખર બતાવવામાં શું આવ્યું છે. પહેલાં પૂરેપૂરો વિડીયો જુઓ અને પછી નોટિસ કરો કે આ વિડીયોની અંદર આખરે છે શું, જેથી આટલો મોટો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને ઇન્સ્ટાગ્રામની અંદર લાખોમાં લાઇક છાપી રહ્યો છે. તો મારા ભાઈઓ, તમે પહેલાં આ વિડીયો જોયો. આ વિડીયોની અંદર જે આ નાચી રહ્યા છે, એટલે કે જે આ ગરબે રમી રહ્યા છે, આ તમે વિચારતા હશો કે છોકરી હશે, તો મિત્રો ખોટી વાત છે, આ એક છોકરા છે. અને મિત્રો આ છોકરાએ તમે જોઈ શકો છો કે મોઢા પર એક વ્હાઈટ કલરની દુપટ્ટા જેવું મિત્રો પહેર્યું છે. હવે મિત્રો શું કામમાં પહેર્યું છે, મિત્રો શું કારણ છે નવરાત્રિની અંદર કે છોકરા થઈને કંઈક આવી રીતે ગરબા રમી રહ્યા છે, શું કોઈ કારણ હોઈ શકે છે? તો ચલો આપણે વિડીયોની અંદર જાણીએ. તે પહેલાં તમે આ નાનકડી ક્લિપ જોઈ તેના વિશે તમારું શું કહેવું છે? અને મિત્રો આપણને ખબર નથી કે આ શા માટે પહેર્યું છે, પરંતુ તમારામાંથી કોઈને જો ખબર હોય કે આ શા માટે પહેરવામાં આવ્યું છે અને આનું આખરે રીઝન શું હોઈ શકે છે, તો કોમેન્ટની અંદર જણાવજો. આપણે તે કોમેન્ટ પિન કરી લેશું, તેથી આપણા જે પણ દર્શક મિત્રો વિડીયો જોવા આવે, આપણા મિત્રો ભાઈઓ બહેનો વિડીયો જોવા આવે તેમને પણ ખબર પડી જાય કે આનું કારણ સાચું આ હોઈ શકે છે. બાકી તમે આ વિડીયો હજુ સુધી ના જોયો હોય તો ચલો ફરીથી એકવાર જોઈ લો. તમે જુઓ અહીંયા કે આ ક્લિપની અંદર કે કેવી રીતે આ વિડીયોની અંદર નાચી રહ્યા છે. ખરેખર મિત્રો આ એવું કારણ કંઈક હશે ત્યાં જ નાચતા હશે, બાકી આમને એમ કોઈ ના નાચે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી લેજો અને ચેનલ પર નવા હોય તો કરી લેજો સબસ્ક્રાઈબ.